દાઉદી વહોરા સમાજના 52મા ધર્મગુરુ પદ્મશ્રી ડોક્ટર સૈયદના મુહમ્મદ બુરહાનુદ્દીન સાહેબ તથા તેમના શહેઝાદા વર્તમાન ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના પવિત્ર મિલાદ શરીફ નિમિત્તે ભાવનગર દાઉદી વોહરા સમાજ દ્વારા ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસનો હેતુ ધર્મગુરુઓ દ્વારા સમાજ અને રાષ્ટ્રહિત માટે કરવામાં આવેલા સેવા કાર્યો તથા માનવતા અને એકતાના સંદેશને લોકસમૂહ સુધી પહોંચાડવાનો હતો. બેનરો, ઘોડા બગ્ગીઓ અને રંગબેરંગી સજાવટથી શોભિત આ જુલુસમાં દાઉદી વોહરા સમાજના ભાઈઓ પરંપરાગત વેશભૂષામાં જોડાયા હતા. શહેરના દીવાનપરા સ્થિત નજમી મસ્જિદથી જુલુસનો પ્રારંભ થયો હતો. શહેરના મુખ્ય માર્ગો પરથી વિહાર કરીને જુલુસ પરત નજમી મસ્જિદ ખાતે સમાપન પામ્યો હતો. પ્રસંગે મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના આગેવાનો ઉપસ્થિત રહી જુલુસનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. પ્રસંગ આનંદમય વાતાવરણમાં ધાર્મિક ભાવનાથી ઓતપ્રોત રહ્યો હતો. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. આજે સૈયદના મૌલાના અબુલભાઈ જોહર મોહમ્મદ બુરહાનુદ્દીન મૌલાની 115મી મિલાદ અને અમારા જમાના દાઈ અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન મૌલાની 82 મિલાદના આ મુબારક ને મોહનના દિવસે મસરત ભર્યા પ્રોગ્રામો થઈ રહ્યા છે. અલગ અલગ ઘણા પ્રોગ્રામો થઈ રહ્યા છે. તેમાં આજે આ સાલગીરાનું પ્રોસેશન જુલુસ અમે ઘણી શાનથી નીકાળ્યું છે અને આ દિવસે અમે આકા મોલાને મુબારક, મુબારક, મુબારકનો તોહફો અરજ કરીએ છીએ અને આકા મોલામાં અરજ કરીએ છીએ કે આકા મોલા અમારા હકમાં દુઆ કરે કે મુમીનનો બેડો પાર થાય, મુમીન હંમેશા આબાદો શાદ બાકી રહે, મુમીનની હર ઉમ્મીદો તમામ થાય. અમારા હકમાં વારંવાર મોલા દુઆ કરી રહ્યા છે અને મૌલા અમને એક શીખ કાયમ માટે આપે છે કે જે દેશમાં રહો તેને વફાદાર રહો, તેના કાયદાઓને ફોલો કરો. અમે આકા મૌલાનો જેટલો શુકર કરીએ તેટલો ઓછો છે. આમીન.